ગામ ભાવનગર, વિજયભાઈ ભનુભાઈ. ગામ રેવા રેવાવાળા બાવસિંહ ઝીણા, તારી માટે એક વીડિયો કરું છું ખાસ કે તું વીર બારાની કોદાળીની કાંકરી ઉડાડવા ધારુકા ભેગો થયો તો કાંકરી ધારુકા ઉ- ઉડાડી તારે તું એવું કહેતો હતો કે પાંચ પાંચ લાખ રૂપિયા મારે નાતીલાને મેકવા છે અને મારા નાતને કાયદો કરવો છે. સાડા ત્રણ દી થયા, સાડા ત્રણ દી ન થવા દીધા તા તને મારી વિહળીએ પૈયે લાગતો કૂતરા સલામી કરાવી દીધી, કૂતરા સલામી કરાવી દીધી. ચાર ધામના રખા અને ખોડિયાર અને ખોડિયાર અને મારી દેવી વિહળી હરજાદી પાંચ પૂર્વે આને તને કૂતરા સલામી કરાવી નાખી નાતની વચ્ચે. હવે તારે પૈયે લાગતો રહે અને આમણે એમને આમણે તું કુકરીયું ઉડાડજે એટલે તારા આવીને આવી તારે વેળા તારે ભોગવવાની છે. હું ગરીબ છું, ગરીબ છું, મારી વાહે વાહાવ નથી, નથી ભાઈઓ ગોતરિયા કે નથી બાપ કે નથી કોઈ. એક મારી દેવીનો સહારો છે. મારી દેવીએ એનો ઇન્સાફનો ઇન્સાફ કરી નાખ્યો. હવે તું સલામી કર્યા કર અને આમણે ને આમણે કોદાળિયું ખોટિયું પાડજે. આઠસો સિત્તેર રૂપિયા ધાન થઈ ગયેલું છે, આ વખો પડી ગયેલો છે. એ વખાને જો તું ઊભો કરવા ગયો હોય તો આ એના પરિણામ છે. હવે તું પૈયે લાગ્યા કર મારા ભાઈ અને આમણે કુકરિયું ઉડાડ ઉડાડતો હાલ. બરાબર? જય માતાજી.